અંકલેશ્વર પ્રતિન ચોકડી ઉપર પનામા શહેરમાં દુકાનદાર ઉપર બે અજાણ્યા ઈસમનો હુમલો કરાયો હતો, તો દુકાનદાર એ સ્વ બચાવમાં તલવાર કાઢી હતી. રામેશ્વર ફેન્સી સ્ટોરમાં પ્રથમ છૂટા હાથથી મારામારી અને તલવાર નીકળી હતી. બહારથી આવેલા શખ્સે દુકાન ચાલકને માર માર્યો હોવાના સીસીટીવી વાયરલ થયા. દુકાનદાર એ બી ડિવિઝન પોલીસ મથકમાં આપી ફરિયાદ કરી હતી. પોલીસે અરજી સ્વરૂપે ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર શહેરના પ્રતિન ચોકડી વિસ્તારમાં પોલીસ મથકથી 500 મીટરના અંતરમાં આવેલ પનામા સ્ક્વેર ખાતે રામેશ્વર ફેન્સી સ્ટોરનો સંચાલક રામારામ ચૌધરી ગતરોજ બપોરે દુકાન પર હતા. તે દરમિયાન બે ઈસમો તેમની દુકાનમાં આવ્યા હતા અને વાતચીત દરમિયાન કોઈ કારણોસર દુકાનદાર જોડે રકઝક કરી દુકાનદારને બે ઈસમોએ દુકાન બહાર ખેંચવાનો પ્રયાસ કર્યો હતો. જો કે દુકાનદાર બહાર ના નીકળતા અંતે દુકાનમાં ઘૂસી તેને કાઉન્ટરની આડમાં લઈ માર માર્યા હતા. અન્ય ઈસમો બચાવવા પણ પડ્યા હતા. એ પૂર્વ દુકાનદારને માર મારવાનું ચાલુ રાખ્યું હતું. દરમિયાન અચાનક દુકાનદાર એ દુકાન શોકેસ નીચેથી તલવાર જેવા હથિયાર કાઢી દોડી આવ્યો હતો, જે બાદ હુમલાખોર ઈસમ તેને પકડતા તેને દુકાન કેશ કાઉન્ટર તરફ હથિયાર ફેંકી દીધી હતી. જે બાદ બંને ઈસમો દુકાનમાં તો માર્યો છે, પણ બહાર મળશે તો બહાર પણ મારીશું કહી ત્યાંથી નીકળી ગયા હતા. જે અંગે અંતે દુકાનદાર રામારામ ચૌધરી દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. જો કે ફરિયાદના બીજા દિવસે દુકાનદાર દ્વારા સીસીટીવી ફૂટેજ વાયરલ કરતા ઘટના ચર્ચાનો વિષય બની હતી.
મારું નામ રામારામ વજારામ ચૌધરી છે. પ્રતિન ચોકડી પાસે માસ્તિક હોટલની નીચે પન્નમા સ્ક્વેરમાં મારી રામેશ્વર ફેન્સી સ્ટોર કરીને દુકાન આવેલી છે. મારી દુકાનમાં બે અજાણ્યા વ્યક્તિ આવીને મારકૂટ કરીને કાલે આવ્યા, મારકૂટ કરીને જતા રહ્યા. પછી મને ધમકી બી દઈને ગયા કે બહાર ક્યાંય મળીશો તો તમને મારીશું. પોલીસમાં પ્રતિન ચોકડી પર કાલે 2:30 વાગ્યે અમે એપ્લિકેશન દીધી હતી. એ લોકો એમને કીધું હતું કે હમણાં આવશે થોડીક વારમાં, પણ હજુ લગીન કોઈ આવ્યું છે નહીં આજ તારીખ લગીનમાં.